Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટરના માધ્યમથી જોડાયા છો. લોકસભા ચૂંટણીનો માહોલ બરાબર રીતે ગુજરાતમાં જામી ચૂક્યો છે. એવામાં સૌથી વધારે ચર્ચિત બેઠક બનાસકાંઠા લોકસભા બેઠક છે આ વખતે. પરંતુ અહીં ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, સમીકરણો શું છે એ જાણવા માટે અત્યારે ગુજરાત તકની ટીમ સાથે ઉપસ્થિત છે અનેક પત્રકારો અને અલગ અલગ ચેનલના પત્રકારો છે. એમના સાથે જાણીશું, કારણ કે વર્ષોથી અહીંની રાજનીતિથી ખૂબ જ વાકેફ છે, ગ્રાઉન્ડ રિપોર્ટ હંમેશા મોકલતા હોય છે, કરતા હોય છે, એટલે ખૂબ જ નજીકથી રાજનીતિને પણ તમે જોતા આવ્યા છો આટલા વર્ષોથી. શું લાગે છે આ વખતે કેવો માહોલ છે?
ચોક્કસ આ વખતે ફાઇટ તો છે જ, કારણ કે દર વખતની લોકસભાની ચૂંટણી જેમ આ વખતની સ્થિતિ નથી. કારણ કે આ વખતે ભાજપે બનાસ ડેરી, જે એશિયાની સૌથી મોટી બનાસ ડેરી છે અને બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન છે અને 4.5 લાખ જેટલા પશુપાલકો સીધા સંકળાયેલા છે. એટલે ભાજપે જે બનાસ ડેરીના સ્થાપક હતા સ્વર્ગસ્થ ગલબાભાઈ, તેમની પૌત્રીને ઉતારી હતી. એટલે કહી શકાય કે તેમનું ગણિત એવું હતું કે સીધે સીધા જે પશુપાલકો છે કે એ સીધે સીધા, એટલે એમના માટે ઇઝી રહે. પરંતુ તેની સામે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ઉતારે છે, જેના સૌથી વધુ મતદારો છે બનાસકાંઠા જિલ્લામાં. 3.5થી 4 લાખ જેટલા મતદારો ઠાકોર સમાજના છે. ઠાકોર સમાજમાં એકતા પણ આપણે ગત વિધાનસભાની ચૂંટણીમાં જોઈ હતી. એટલે ગેનીબેન ઠાકોરને ઉતારીને કોંગ્રેસે પણ માસ્ટર સ્ટ્રોક માર્યો હતો. અત્યારે ફાઇટ લાગી રહી છે, પરંતુ હજી 7-8 દિવસ બાકી છે. હજી ગુજરાતમાં મોદીની સભા પણ યોજાવાની છે 1 તારીખે. એટલે અત્યારે ફાઇટ છે, પરંતુ જોઈએ હવે આગે લોકો કોની તરફથી જોક રાખે છે.
ઠાકોર વર્સેસ ચૌધરીનો જંગ છે, પરંતુ અહીં સાચે એ જંગ કારગર સાબિત થાય છે? કારણ કે ગલબા કાકાનું ઋણ શું એકવાર ફરી એ જનતા યાદ રાખીને ભારતીય જનતા પાર્ટીને પસંદ કરશે કે પછી geniben thakor જે અત્યારે હાઇપર એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે એવું હાલ તો લાગી રહ્યું છે, તો પરિણામ સ્વરૂપે ગેનીબેનને તાજ આપશે?
ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે ડૉક્ટર રેખાબેન ચૌધરી, એ ગલબાભાઈના પૌત્રી છે. એની સાથે એક ડેરીની પેલી જોડાયેલી છે અને એમનો સમાજ પણ, ચૌધરી સમાજ પણ એક ખૂબ અસરકારક છે. એ સિવાય જે બનાસ વિધાનસભાના આપણા અધ્યક્ષ ખરી શંકરભાઈ ચૌધરી સહિત જે ભાજપના નેતાઓ છે એ બધા એમને જીતાડવા ખૂબ દિલથી કામે લાગેલા છે. અને આપણે જોઈએ છીએ કે સંગઠન લેવલે આની અંદર ચૂંટણી જીતવામાં મુખ્ય હોવું જોઈએ જે સંગઠન એમનું ખૂબ મજબૂત છે, બૂથ લેવલ સુધી સંગઠન છે. સામે કોંગ્રેસમાં ગેનીબેનનો જે સમાજ સમૂહ મોટો છે, ગેનીબેનનો પણ સમૂહ મોટો છે, સાથે સાથે એમની પાસે સંગઠન નથી, પૈસાનો પાવર નથી. એ પ્રમાણે જોઈએ તો ગેનીબેનને એ સંગઠનના અભાવના કારણે કદાચ તમે આજે સભાઓ ભેગી કરી શકો, પરંતુ બૂથ લેવલ જે એ વ્યક્તિ વસ્તીને તમારે બૂથમાં લઈ જવી પડે તો જ એ તો બૂથ લેવલ લઈ જવા માટે ખાસ સંગઠન જોઈએ, તો એ સંગઠન ભાજપ પાસે મજબૂત છે.
અચ્છા, અંડર કરંટ ટાઈપની કોઈ વસ્તુ અહીં લાગી રહી છે? કારણ કે વિધાનસભામાં પછી આમ તો કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, એ પણ કહેવામાં આવે છે કે વિધાનસભા લેવલે ખૂબ સારો પ્રતિસાદ કોંગ્રેસને પણ મળે છે, તો એવામાં શું ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ આ વખતે ટક્કર આપી શકે છે એવું લાગે છે?
એની અંદર એવું છે કે જે ગેનીબેન ઉમેદવાર છે એ ખૂબ એમના વિસ્તારની અંદર ખૂબ પ્રભાવશાળી છે. બાકી બનાસકાંઠા જિલ્લાની અંદર જે જિલ્લાની અંદર ટોટલ વિધાનસભાની 9 બેઠકો આવે, એની અંદરથી 3 કોંગ્રેસની છે, એક અપક્ષ છે અને 4 ભાજપની છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે બંનેના ધારાસભ્યો ઇક્વલ ઇક્વલ, જો કે બે વિધાનસભાની બેઠકો પાટણ જિલ્લામાં જતી રહી, કોંગ્રેસ જે કોંગ્રેસના ધારાસભ્યો હતા એ રહીએ.
હા.
હા, એટલે અંડર કરંટની વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમ થઈ ગયું હોય, એક મેસેજ પડે એટલે દરેક છેક છેવાડાના માણસ સુધી લગભગ ગામડાઓમાં પહોંચી જાય છે. એટલે અંડર ઠાકોર સમાજમાં જે વિધાનસભા વખતે જે એકતા દેખાઈ હતી એવી ને એવી એકતા અત્યારે હાલ જળવાયેલી થોડી ઘણી પણ છે. એટલે ભાજપ એના કારણે થઈ નરેન્દ્ર મોદીને જે ગુજરાત પ્રચારના શ્રી ગણેશ પણ બનાસકાંઠા જિલ્લાથી એરિયા કરી રહ્યા છે.
બિલકુલ, આવવાના છે, સભાઓ ગજવવાના છે. એવામાં અહીંની પરિસ્થિતિ બીજું એ પણ સમજવું છે, ક્ષત્રિય આંદોલન આમ આખા ગુજરાતમાં તેની અસર જોવા મળી, શું લાગે છે અહીંની સ્થિતિમાં એ પછી વોટમાં અસર કરશે ખરી કે પછી કોઈ ડેન્ટ પહોંચાડી શકે છે?
ક્ષત્રિય આંદોલન ચાલુ થયા પછી ક્ષત્રિયો ક્યાં સ્ટેજ ઉપર નથી આવતા? ભાજપના હોય કે કોંગ્રેસના હોય, કોઈ નેતાઓ હાલમાં સ્ટેજ ઉપર નથી આવતા. એટલે ચોક્કસ લાગે છે કે એમની નારાજગી તો છે જ, નહીંતર સ્ટેજ ઉપર એ આવે. અત્યારે ભાજપના જે નેતાઓ છે ક્ષત્રિયો, એ લોકો ક્ષત્રિય સમાજના લોકોને મનાવવાના પણ પ્રયાસો કરે, પણ અત્યારે કોઈ માનવા જ તૈયાર નથી. ગામડાઓની અંદર બેનરો પણ લાગી દીધા છે કે કોઈએ પ્રવેશ કરવો નહીં, કોઈએ વોટ માગવા આવવું નહીં, એવું પણ કર્યું છે. બીજી વાત છે ભાજપ કોંગ્રેસની, તો ભાજપ જ્યારે પણ ઉમેદવાર બદલે છે ને ત્યારે ચૌધરી જ મૂકી જાય છે.
હા
છેલ્લા 25 વર્ષથી જુઓ, હરિભાઈ હરિભાઈ ગયા એટલે પરબતભાઈ, પરબતભાઈ ગયા એટલે રેખાબેન, મૂળ ચૌધરી ચૌધરી જ સતત.
હા
ભાજપ જુઓ તો જેવી શાહ હતા, એના પછી ભાઈ ચાવડા સાહેબ આવ્યા, એના પછી ગેનીબેન આવ્યા.
હા.
દરેક વખતે ઉમેદવાર દરેક કાસ્ટને મૂકે. એટલે આ વખતે લોકોને એવું લાગ્યું છે કે ભાજપ કેમ એક જ જાત, એક જ કાસ્ટ, અને કોંગ્રેસ દર વખતે ઉમેદવાર બદલતા રહે. એવું નહીં કે ઠાકોર તો ઠાકોર જ મૂકવા, દર વખતે મૂકે.
હા
અને આ વખતે ઠાકોરોનું જે જોશ છે, જુવાળ છે, બરાબર, દલિત છે, મુસ્લિમ છે, બરાબર, એ તો બધા મતો ગણીએ તો કોંગ્રેસના શ્યોર મત છે.
હા.
ભાજપ એમની રીતે ખૂબ મહેનત કરી રહી છે, તાકાત લગાવી, પણ કાંટાની ટક્કર કહેવાય એ હાલ બનાસકાંઠામાં જોવા મળી રહી છે.
અચ્છા, તો કઈ કઈ બેઠક પર ડેન્ટ પહોંચાડી શકે છે, આપને શું લાગે છે?
બનાસકાંઠાની વિધાનસભાની વાત કરીએ ને તો હાલમાં જો બીજેપી માટે ગઢ ગણાય તો ડીસા છે, ધાનેરા છે, દિયોદર છે, કે શંકરભાઈના લીધે કદાચ થરાદ, બાકી વાવ હોય, સુઈગામ હોય, ભાભર હોય, એ જે વિસ્તારો છે ત્યાં બીજેપીને જોઈએ એવી લીડ મળે એવું નથી. આ બાજુ દાંતા છે, દાંતા પણ એ આદિવાસીઓનો વિસ્તાર છે અને કોંગ્રેસનો ગઢ છે. એટલે ભાજપ માટે હવે જે સેન્ટરો ગણો ને તો ડીસા, ધાનેરા, દિયોદર કે થરાદ, બાકી સામે ગેનીબેન જોડે પણ મત વિસ્તારો છે.
બિલકુલ. અન્ય પત્રકાર પણ છે, એમના સાથે વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્યાંક રાખ્યો છે 5 લાખ લીડનો. આ લીડ બનાસકાંઠા લોકસભા બેઠક પર સાચા અર્થે સાબિત થઈ શકે છે ખરી કે પછી ગેનીબેન ડેન્ટ પહોંચાડશે અને કદાચ એ પણ આવી શકે છે? ઠાકોર વર્સેસ ચૌધરીનો જંગ તો જામી જ ચૂક્યો છે, પરંતુ ટિકિટ માટે અહીં ગેનીબેનની પસંદગી કરી, રેખાબેનનો પણ વિરોધ થયો હતો જ્યારે એમને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. આ બધા વિરોધની અસર જોવા મળશે?
જુઓ બેન, આમાં કેવું છે કે લોકોને તો ભાજપ અને કોંગ્રેસ સાથે લગભગ કોઈ લેવા દેવા નથી અહીંયા. એનું ચોક્કસ કારણ છે કે બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર આધારિત જિલ્લો છે. એટલે જે અમે સરહદી વિસ્તારમાં ક્યારે રિપોર્ટિંગ કરવા જતા હોઈએ છીએ ત્યારે ક્યાંક ઘણી બધું જાણવા મળે. સરકાર એક તરફ એવું કહી રહી છે કે દરેકને દરેક સુવિધાઓ મળી રહી છે, ઘરે ઘરે પાણી મળી રહ્યું છે, દરેક જગ્યાએ લાઇટ મળી રહી છે, દરેક જગ્યાએ રોડ રસ્તા છે, પરંતુ સત્ય હકીકત એ છે કે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ઘણા બધા એવા ગામડા છે કે જ્યાં હજુ સુધી લાઇટ નથી પહોંચી. ઘણા બધા એવા ગામડા છે કે રોડ રસ્તા જ નથી, ત્યાં લોકો ત્યાંના ધૂળ ખાઈ રહ્યા છે. વાત પાણીની કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લો વર્ષોથી પાણી સામે ઝઝૂમતો જિલ્લો રહ્યો છે, બરોબર. તો આજે પણ ખેડૂતોને ખેતી માટે ઠીક છે, પણ પીવા માટે પાણી નથી, પીવા માટે વલખા છે. અત્યારે લોકોને તો શું જોઈએ છે? અત્યારે પ્રાથમિક સુવિધા મળી રહે એ એમના માટે પાર્ટી, એ એમના માટે વિકાસ છે, બરોબર. ઠીક છે, અહીંયા કંઈક મોટી જે બે બે ત્રણ સિટીઓ છે ત્યાં વિકાસ થયો છે, બરોબર, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલે જે ગામડાઓમાં જે વિકાસ થવો જોઈએ એ નથી થયો. છેલ્લા 5 વર્ષથી જે અહીંના સાંસદ પરબતભાઈ પટેલ રહ્યા, બરોબર છે, તેમને પણ તેમના ગ્રાન્ટમાંથી અમને તો પત્રકાર તરીકે એવું નથી દેખાતું ત્યાં ક્યાં ગયા હોય અને અમે પણ તેમને ગામડામાં જોયા હોય કે જ્યાં વિઝિટ કરતા હોય, લોકોને શું પ્રશ્ન છે તે તમને જોયું હોય. એટલે આ બધા પ્રશ્નો લઈને અત્યારે બનાસકાંઠાની જનતા ગેનીબેન તરફ છે અને એમને પણ ક્યાંક ક્યાંક લાગી રહ્યું છે કે પરિવર્તન જરૂરી છે. તો અહીંના બનાસકાંઠાના જિલ્લાના જે લોકો છે એ પરિવર્તન ઈચ્છી રહ્યા છે, પરંતુ એ તો આવનારો સમય જ બતાવશે કે ગેનીબેન જીતે છે કે રેખાબેન.
એક બાજુ છે બનાસની દીકરી રેખાબેન અને બીજા બાજુ છે બનાસની બેન ગેનીબેન. ત્યારે શું લાગે છે, આ બંને બહેનોમાં ટક્કર તો ટફ નજર આવી રહ્યું છે, પરંતુ ચર્ચા એવી પણ વચ્ચે હતી કે ખાસ લોબિંગ કરવામાં આવી, ઠાકોર સમાજમાંથી ટિકિટ આપવામાં આવે, એટલે ગેનીબેન સિવાય પણ અન્ય એક બે નામની ચર્ચા હતી બનાસકાંઠામાં. રેખાબેનનો એ વિરોધ આપણે જોયો, હકીકત શું છે?
બેન, એક તો પહેલાં તો એ વાત કરું કે બનાસકાંઠા જિલ્લો સૌથી મોટો જિલ્લો માનવામાં આવે છે, બરાબર. ત્રણ વિસ્તારમાં આ જિલ્લો આવેલો છે. એક તો આદિવાસી વિસ્તાર, રણ વિસ્તાર અને શહેરી વિસ્તાર. હવે જ્યારે ટિકિટની વાત આવે તો ઠાકોર સમાજને પ્રથમવાર 75 વર્ષ આઝાદીના થયા, પહેલીવાર ઠાકોર સમાજને અહીંયા કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. એટલે હાલની જે પરિસ્થિતિ જોઈએ ને તો સારું એવું વર્ચસ્વ પણ છે.
ભાજપ તરફી પણ સારું વર્ચસ્વ છે, કારણ કે બનાસકાંઠા જિલ્લો એ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપનો ગઢ થઈ ગયો. 10 વાર તો કોંગ્રેસ અહીંયાથી જીત્યું છે, ત્યારે ગઢ ગણાતો હતો, પણ દેશના વડાપ્રધાન જ્યારથી નરેન્દ્ર મોદી બન્યા છે ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં થોડું ઘણું એવું પરિવર્તન આવ્યું છે અને જિલ્લો ધીમે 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 ભાજપ તરફ જઈ રહ્યો છે.
બિલકુલ. હમ હમ
કારણ કે ડેરી આપી, પછી અહીંયા દિયોદર ખાતે પણ હમણાં ડેરીની સ્થાપના કરી, એટલે એ બાજુ જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં પણ હવે ધીરે ધીરે ભાજપનો પગ પેસારો થઈ રહ્યો છે.
હમ
હા, ઘણીવાર અમે રિપોર્ટિંગ માટે જતા હોઈએ છીએ, ત્યાં હાલની જે પરિસ્થિતિ જોવા જઈએ તો એમ ચોક્કસ ન કહી શકાય કે રેખાબેન બી જીતી શકે છે અને ગેનીબેન બી જીતી શકે છે.
હમ એટલે 50-50 ચાન્સીસ બંનેના.
50-50 ચાન્સીસ છે, જે પ્રમાણે રિપોર્ટિંગ થતું હોય એ પ્રમાણે.
હા.
પણ હવે જે 1 તારીખ પછી જે સભાઓ થાય છે ભાજપની, એમાં કેવું લોકોને કેવું પ્રચાર પ્રસાર થાય છે, ભાજપનો કેવો માહોલ રહે છે, કેવા મુદ્દાઓને લઈને આ જે મતદારો છે એમને કેચઅપ કરે છે, એના ઉપર ડિપેન્ડ રહેશે કે આ વખતે કઈ બાજુ વાતાવરણ રહેશે.
હમ કઈ બાજુની હવા છે એ જોવું રહેશે, પરંતુ એક વસ્તુ એ પણ મારે જાણવી છે કે કયા કયા વિકાસના કાર્યો અત્યાર સુધી થયા છે અને કયા નથી થયા બનાસકાંઠા લોકસભા બેઠકથી, કે અત્યારે અહીંની જનતા વંચિત છે?
બનાસકાંઠા જિલ્લો આમ તો મુખ્યત્વે જે ખેતી અને પશુપાલન ઉપર આધાર રાખી રહ્યો છે.
હા.
એટલે વિકાસના કામો જોઈએ તો જે જેમ જેમ કેન્દ્ર સરકારના વિકાસના જે કામોનો લાભ તો બનાસકાંઠા જિલ્લાને મળ્યો છે. ડીસાનો બ્રિજ હોય કે અત્યારે પણ પાણીની પાઇપલાઇનના અમુક મોટા મોટા પ્રોજેક્ટો અંડર કન્સ્ટ્રક્શન છે, એ પ્રમાણે જે વિકાસના કામો થઈ રહ્યા.
હમ
પરંતુ બનાસકાંઠા જિલ્લાને એક ઔદ્યોગિક રીતે આટલું હાઈવેનું નેટવર્ક હોવા છતાં બનાસકાંઠા જિલ્લો વર્ષોથી એક જ જીઆઈડીસી, ચંડીસર જીઆઈડીસી મોટી છે, બાકી ડીસાની જીઆઈડીસી, પાલનપુરની જીઆઈડીસી, બંને જીઆઈડીસી આમ મૃતપ્રાય અવસ્થામાં કહેવાય તો અડધા ગાળા ચાલુ અડધા બંધ છે. એટલે ડીસા બનાસકાંઠા જિલ્લો હોય ને
એને ઓપરેટ કરવા માટે કોઈ નથી જીઆઈડીસીને, કે શું પ્રોબ્લેમ થાય છે, શા માટે આવી બંધ હાલતમાં છે?
જે રો મટીરિયલને એ મળવું જોઈએ, જે ઉદ્યોગ કોઈ સ્થાપે તો રો મટીરિયલ મળવું જોઈએ, એ બધું ના મળતું હોય કદાચ અથવા કોઈ બીજી રીતના પ્રોબ્લેમ આવતા હોય તો એટલે બનાસકાંઠા જિલ્લાનો જે વિકાસ જોઈએ એક હવે બધી રીતે બનાસકાંઠા જિલ્લો અત્યારે જો કૃષિ ક્ષેત્રે આખા ભારતમાં ડીસા બટાકાનું હબ બની ગયેલું છે, બરાબર.
હમ હમ
એ સિવાય ડ્રીપ ઇરિગેશન પદ્ધતિમાં ભારતના તમામ જિલ્લાઓમાં બનાસકાંઠા જિલ્લો પ્રથમ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો પાછળ છે.
હમ
એ મોટા કોઈ ઉદ્યોગો એવા સ્થપાયા નથી, એટલે હજુ પણ એક આ એક વિકાસના કામોમાં એક ઔદ્યોગિક પાસું ઘટે છે બનાસકાંઠા જિલ્લા.
હમ અચ્છા, એટલે લાગે છે કે આવનારી જે પણ આવે સત્તા પર, જે પણ બિરાજમાન થાય, કોંગ્રેસમાંથી કે પછી ભાજપમાંથી, એ આ સોલ્યુશન લાવવામાં સક્ષમ સાબિત થઈ શકે છે બનાસકાંઠા માટે?
હા, એ જે તે એમના જે ચૂંટણી ઢંઢેરામાં હોય એ રીતે એ લોકો કામ કરશે, પરંતુ ભાજપે અત્યારે જે મોદી ગેરંટી આપી રહ્યા છે એ જોતાં એવું લાગે કે આગામી સમયમાં જો ફરીથી એ ચૂંટાશે તો કદાચ બનાસકાંઠા જિલ્લામાં કંઈક કરશે.
હમ હમ હજુ વિકાસ થશે. અચ્છા.
બનાસકાંઠામાં હજુ વિકાસ થશે એવું લાગે છે? આ કયા કયા ફેક્ટર વધારે જવાબદાર છે કે પછી એક જ ચાલે, મોદી ફેક્ટર વધારે ચાલે?
બનાસકાંઠાની અંદર છેલ્લા 5 વર્ષની અંદર વિકાસના કામો તો થયા છે. ઘણા ફ્લાયઓવર બની ગયા, ઘણા સારા રોડ બની ગયા, પણ ગ્રામીણ વિસ્તારની હાલત આજે પણ કફોડી છે. ગ્રામીણ વિસ્તારમાં આપણે આજે જઈએ તો મોદી સાહેબે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે શૌચાલયની યોજના અમલમાં લાવ્યા હતા, એની અંદર ગ્રામીણ વિસ્તારમાં શૌચાલયની અંદર એટલું મોટું કૌભાંડ થયું કે આજે પણ ગ્રામીણ વિસ્તારના લોકો જાહેરમાં શૌચ કરવા જાય છે, બરાબર. અને જે શૌચાલય બનાવ્યા એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો. એ શૌચાલયની અંદર જે 5 ફૂટના કૂવા બનાવવાના હોય એની જગ્યાએ 2-2.5 ફૂટના કૂવા બનાવી અને શૌચાલય કોઈ ઉપયોગી થઈ શક્યા નથી. આજે તમે ગ્રામીણ વિસ્તારમાં જઈને તપાસ કરશો તો શૌચાલય જે બનાવ્યા છે સરકારની એની અંદર અત્યારે લાકડા ભરેલા છે, કે ગેસનો બાટલો થઈ ગયો મોંઘો, બરાબર. એટલે 1000 રૂપિયાનો ગેસનો બાટલો ગ્રામીણ વિસ્તારના લોકો ભરાઈ શકતા નથી, એટલે શૌચાલયની અંદર લાકડા ભરી રહ્યા છે. અમે ઘણી વખત ગ્રામીણ વિસ્તારમાં જઈએ છીએ તો અમે તપાસ કરીએ છીએ, લોકો જાહેરમાં શૌચ કરતા હોય તો અમે કહીએ છીએ કે ભાઈ કેમ મોદી સાહેબે આટલું બધી યોજના આપી છે છતાં તમે કેમ ઉપયોગ નથી કરતા? તો એ લોકો કહે છે કે તમે શૌચાલયના કૂવા જોઈ લો, 2.5 ફૂટના કૂવા છે, બરાબર, 2 મહિનામાં 3 મહિનામાં કૂવા ભરી જાય છે, બરાબર. એટલે આ લોકો જાહેરમાં શૌચ કરવા મજબૂર બન્યા છે. બીજી વાત છે કે ગેસના બાટલાના 1000 રૂપિયા, આની આ સરકાર ભાજપની, રાજસ્થાનમાં 450 રૂપિયા, આપણા ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આપણે ગુજરાતમાં આજે 1000 રૂપિયા. ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીને ઊભી કરી છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર ક્યારે બની કે ગુજરાતમાં મોદી સાહેબ મજબૂત હતા, મોદી સાહેબ ગુજરાતમાં મુખ્યમંત્રી રહ્યા, સારી કામગીરી કરી, ગુજરાતની દિશા બદલાઈ, ત્યારે લોકોને વિશ્વાસ આવે કે ગુજરાત ગતિશીલ ગુજરાત બન્યું છે. તો ભારતની જનતાને પણ થયું કે ભાઈ મોદી સાહેબ ગુજરાતમાં સારું કામ કરતા હોય તો ઓલ ઇન્ડિયામાં પણ સારી કામગીરી કરશે. એટલે લોકોએ વિશ્વાસ મૂક્યો, વિશ્વાસ મૂકીને એમને પ્રધાનમંત્રી બનાવ્યા. પ્રધાનમંત્રી બનાવ્યા પછી ભારતનો વિકાસ જે થવાનો હતો એ થયો નથી. ગ્રામીણ વિસ્તારની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર, કૌભાંડ, જ્યાં દેખો ત્યાં દરેક વસ્તુમાં કૌભાંડ. હવે વચમાં એક મહાત્મા ગાંધીજીનું એક મોટું બોર્ડ બનાવવાની જાહેરાત કરી હતી દરેક પંચાયતમાં.
આમાં પણ મારે એક વસ્તુ એ પણ સમજવી છે, આદિવાસી પટ્ટાની સ્પેશિયલી જે વિધાનસભા આવે છે that is proper અહીંની ગણીએ બનાસકાંઠાના અંદર દાંતાવાડી, તો એમાં આદિવાસીઓનો વિકાસ સાચા અર્થે થયો છે કે નથી થયો, કે હજુ પણ એ એવો જ જીવન જીવી રહ્યા છે?
બેન, જે આદિવાસીની તમે વાત કરી તો હમણાં જ મેં થોડા સમય પહેલાં મીડિયાના અહેવાલ પ્રમાણે સાંભળ્યું હતું કે દાંતા પંથકની અંદર આજે પણ એવા ગ્રામીણ વિસ્તાર છે કે જે આઝાદીના આટલા વર્ષો બાદ હજુ પણ લાઇટ નથી પહોંચી, આજે પણ પાણીની વ્યવસ્થા નથી, આજે પણ આદિવાસીના જે છોકરાઓ છે, વિદ્યાર્થીઓ છે, એમને 3-3 4-4 કિલોમીટર આવી ગરમીમાં ચાલીને સ્કૂલ જવું પડે છે.
હા, યસ.
એટલે આદિવાસી વિસ્તારની તો કફોડી હાલત છે જ.
સરકારે કામગીરી સારી કરી છે, આપણે નથી ખરાબ સારી કરી એવું નથી કહેતા, પણ કહેવાનો મતલબ છે કે જ્યાં કામગીરી કરવાની છે ત્યાં નથી કરી. આદિવાસી એટલે એક પછાત વિસ્તાર કહેવાય અને એમને અગ્રસર મળવું જોઈએ, એમની કામગીરી થવી જોઈએ, એમના વિસ્તારની અંદર સારા રોડ બનવા જોઈએ, સારા રસ્તા, સારી પાણી, સારું શિક્ષણ મળવું જોઈએ. મારો તો ધ્યેય એક જ છે કે જો ભારત દેશને આગળ લાવવો હોય તો સૌથી વધુ શિક્ષણને પ્રાધાન્ય આપવું પડશે. અત્યારે સ્કૂલોની હાલત બહુ કપડી છે. અત્યારે બનાસકાંઠાની જિલ્લાની તમે સ્કૂલની અંદર જોઈએ, કોઈ પણ સ્કૂલની અંદર તમે ફરશો, તમે એમ એક્ઝિક્યુટિવ ફરશો તો તમને તપાસ મળી જશે કે શિક્ષણની શું હાલત છે. જે શિક્ષકોને સરકાર 1.5-1.5, 2-2 લાખ રૂપિયા પગાર આપે છે, છતાં પણ શિક્ષકો પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે, બાળકોને અભ્યાસ આપતા નથી, શિક્ષકો પૂછ્યા વગર રજા ઉપર જતા રહે છે, કોઈ શિક્ષણ વિભાગને જાણકારી હોતી નથી. શિક્ષકને અંદર ઘણી વખત દાવની મહેફિલો થતી હોય છે કે જેને આપણે સરસ્વતી માતાનું મંદિર કહીએ છીએ, ત્યાં આગળ દાવની મહેફિલ થતી હોય. અમુક જગ્યા ઉપર એવા પણ કિસ્સાઓ બહાર આવતા હોય છે, છેડતીના કિસ્સાઓ બનતા હોય છે, વિદ્યાર્થીઓ સાથે છેડતી થતી હોય છે, આવા અનેક કિસ્સાઓ બહાર. સરકારે ખરેખર આના ઉપર અંકુશ લાવવો જોઈએ, એવો કાયદો મૂકવો જોઈએ કે શાળાની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થી સાથે કોઈ પણ અડપલું થાય, બરાબર, તેને સસ્પેન્ડ નહીં, એને સીધો બરતરફ કરીને એના સામે કાયદેસરની ફરિયાદ એવી થવી જોઈએ કે બીજી વાર આવો કિસ્સો ના બને.
બિલકુલ, એટલે બેરોજગારી, રોજગારી મળવી જોઈએ, આ સાથે શિક્ષણનો મુદ્દો અને બીજા અન્ય પણ વિકાસ થવા અહીં જરૂરી હાલ તો લાગી રહ્યા છે. પરંતુ જોવું રહેશે કે આવનારા દિવસોમાં જે પણ સત્તા પર બિરાજમાન થાય છે એ અહીંની જનતા માટે કેટલું કરે છે. સહયોગી પરેશ પઢિયાર સાથે સૌમ્યા સિંહ, બનાસકાંઠા, Gujarat Tak.